આગળ વાત કરીએ તો સુરતના વરાછા વિસ્તારમાં આવેલા વર્ષા વિભાગ એકમાં આજે વહેલી સવારે એક દુર્ઘટના બની, જેમાં જુનવાણી વિસ્તારમાં આવેલું જૂનું મકાન અચાનક ધરાશયી થઈ ગયું. આ મકાનના માલિકે મકાનની જર્જરિત સ્થિતિ અંગે વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી. દુર્ઘટના સમયે મકાનમાં કોઈ નાગરિક હાજર નહોતો, જેથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મકાન ધરાશયી થવાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક પૂર્વ કોર્પોરેટર ભરત વાગસિયાએ જણાવ્યું કે મકાનની જર્જરિત સ્થિતિ અંગે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પગલાં લેવામાં આવ્યા નહોતા.
એ લોકો રિપેરિંગ કાંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે. અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ, પહેલી વસ્તુ એ છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, અચાનક મકાન ધરાશયી થયું છે, શું વિગતો મળી રહી છે?
વિભાગની અંદર જે રીતના મકાન ધરાશય થવાની ઘટના જે છે તે સામે આવી રહી છે. અનેક વખત Surat મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ જે છે તે આવ્યું ન હતું, કારણ કે Surat મહાનગરપાલિકા દર વખતે જેમ આ વખતે પણ ઘટનાની રાહ જોઈને બેઠું હતું તેવું લાગી રહ્યું છે કૃષ્ણા. કારણ કે જે રીતના ઘટના વહેલી સવારે બની હતી, ગેલેરીનો ભાગ જે છે તે ધરાશય થયો હતો અને નીચે પડતાની સાથે જ જે છે તે લોકો એક ગભરાય ભયના માહોલમાં મુકાઈ ગયા હતા, કારણ કે જો મોટી દુર્ઘટના ટળી છે, નાના બાળકો ત્યાં રમતા હોય છે અને જો એ સમય દરમિયાન જો મકાન ધરાશય થયું હોત અને કોઈને જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ અવારનવાર Surat શહેરની અંદર જર્જરિત મકાનો આવેલા છે. Surat મહાનગરપાલિકાની ટીમ દ્વારા માત્ર નોટિસો આપવામાં આવતી હોય છે, પરંતુ કાર્યવાહી કોઈ કરવામાં નથી આવતી અને તેના જ કારણે આવી ઘટના Surat શહેરમાંથી બનતી હોય છે. ત્યારે વરાછા વિસ્તારની અંદર જે એક મકાન ધરાશય થવાની ઘટના જે છે તે સામે આવી રહી છે અને તે વર્ષો જૂનું મકાન આવેલું હતું. વર્ષો જૂનું મકાનની અંદર કોઈ રહેતા ન હતા, પરંતુ જે ગેલેરીનો ભાગ જે હતો તે ધરાશય થયો હતો અને ધરાશય થતાની સાથે જ સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક ધોરણે કામગીરી જે છે તે ખસેડવામાં આવી હતી. પરંતુ સ્થાનિક પૂર્વ કોર્પોરેટર હોય, સ્થાનિક પ્રમુખ હોય, તે લોકો જણાવી રહ્યા છે કે મકાન માલિક દ્વારા Surat મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી, તો Surat મહાનગરપાલિકા દ્વારા કેમ આ ઘટનાને ધ્યાન ન આપવામાં આવ્યું હતું તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જે તે ઝોનના અધિકારીઓ કેમ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યા છે તે પણ એક મોટો પ્રશ્ન છે. આ જે ઘટના બની છે તેને લઈને હવે Surat મહાનગરપાલિકાને બોધપાઠ લેવાની જરૂર છે, કારણ કે હવે ચોમાસાની શરૂઆત થાય તેના પહેલાથી જ આ સ્થિતિ જોવા મળતી હોય ત્યારે ચોમાસા દરમિયાન જર્જરિત મકાનોની અંદર સ્લેબ ધરાશાયીની ઘટના સામે આવતી હોય છે.
પાણી પડવાની ઘટના સામે આવતી હોય છે અથવા તો જે મકાન ધરાશાયીની ઘટના સામે આવતી હોય છે. તો જે જર્જરિત મકાનોને અથવા તો બિલ્ડિંગને નોટિસ આપવામાં આવી છે, તો હવે તેમને ક્યારે ખાલી કરવામાં આવશે તે પણ એક મોટો પ્રશ્ન છે. પરંતુ સમગ્ર ઘટનાને જોતા સ્થાનિક લોકોની અંદર એક પ્રકારનો ભયનો માહોલ જે છે તે ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. જી,
સાહિસ, આ મકાન ધરાશયી થયું, શું તેના આજુબાજુના મકાનોને નુકસાન થયું છે?
ચોક્કસપણે આજુબાજુના કોઈ મકાનને નુકસાન જે છે તે થયું નથી, પરંતુ જે ઘટના બની છે ત્યારે આજુબાજુના લોકોની અંદર એક ભયનો માહોલ ચોક્કસપણે કૃષ્ણા જોવા મળી રહ્યો છે, કારણ કે નાના બાળકો હોય અથવા તો લોકોની અવર જવર ત્યાંથી થતી હોય છે. તો ત્યારે જે ઘટના બની છે ત્યારે સવારની દરમિયાન કોઈ હતું નહીં, તે એક મોટો માની શકાય. પરંતુ જ્યારે દિવસ દરમિયાન જો આ બપોરના સમય અથવા તો સાંજે જે લોકોની અવર જવર વચ્ચે આ ઘટના બની હોત તો કેટલાકને નુકસાન પણ થયું હોત. પરંતુ જે ઘટના બની છે તે ખૂબ જ ગંભીર છે, કારણ કે પોપડા અને જે સ્લેબ જે છે તે પડ્યો છે અને તેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો ચાલી રહ્યા છે તેના પરથી દેખાઈ રહ્યું છે નાના બાળકો ત્યાંથી જતા હોય તે પણ દ્રશ્યો જોવા મળતા હોય છે. એટલે કે સ્થાનિક કોર્પોરેટર હોય કે પછી સ્થાનિક પ્રમુખ જણાવી રહ્યા છે કે મકાન માલિકે જ્યારે સ્થાનિક Surat મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી તે કેમ કાર્યવાહી નથી કરવામાં આવી, તે પણ એક મોટો પ્રશ્ન છે. જી.
જી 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 આભાર સાહિસ સમગ્ર માહિતી.